કેટલે નરેશ? ઓ ગોહિલ, લે હેડો કો, આપણે અંબાજી જવાનું નહીં?
હા, અંબાજી જવાનું છે ને યાર.
અંબાજી જવાનું નહીં? લે હેડો કો ને.
પણ જીએ થોડી યાર, એકડું મને ખાઈ લેજો કે યાર.
અરે યાર, અત્યારે ના હોય આપી વસ્તી હેડ.
વસ્તી હેડા મને ખબર હોય, મને હેડવાની તો ઘણી ઈચ્છા હા, પણ આ થોડું એકડું ખાઈ લો પછી જીએ આપડા.
અરે યાર, આવું ના કરવાનું, નેના છોકરો જેવું.
અલે હું નેનો નહીં.
કેટલી ઉંમર થઈ? વીસ વાર તો થયો.
અલે યાર, હું આઠ વર્ષ થઈ એ તો લાગુ એવો એ વાત આવો.
હા, એટલે વીસ વાર થઈ ગયો હું. તાણ હેડો આપણે.
અલે હળો ત્યાં જઈએ. અને પેલા શું કહેવાય, તમારા ભાઈ બંને બધા આવવાના હતા, જે કોઈ ફોન ફોન કરે તો મહેશભા, વાલોભા ને બધા તો
મહેશભાઈ ફોન નહીં કર્યો. આપણે હેડતા જઈએ, વચમાં મળશે રે.
ડાયરેક્ટ મળશે.
અરે નીકળી જાય લગભગ
નીકળી જાય છે ને. લે હળો તા, લે હળો તા, લે હળો.
એ વચમાં તો એમના ઘેર થઈને નીકળી જાઓ. હેડો, કઈ ના મંદિર પર તમ.
શરમ આવે યાર, આ બધું ઘર ખુલ્લું મેલીને જવાનું યાર.
અરે ઓ હારું નહીં,
તમે હું યાર અંબાજી અંબાજી જવું, પાછ ઘર તો વાગતા નહીં. વાગી દો તારું
તાવ નહીં.
વડો, હું ચાવી તાળું મારી દઉં.
હા, મારી દો
લે હળો, મોય પોટ લાખના દાગીના તમને ખબર હે?
બસ. હેડો. હા, વાત સાચી છે.
ઓહો પા, લે હળો.
એ ચકરીભાઈ,
હા,
ત્યાં કેટલો સહારું.
અરે આર્યું આખું નહીં, હું તો આ પટોળો થોડો વેન લેવા દો.
એટલે આ પટોળો અત્યારે ના વેળાય,
અરે કે શાક કરવા થઈ યાર પેલા મોણા.
ઘેર શાક કરો, પણ અંબાજી પછી
આ ડોશી રાજી રાજી થઈ જાય મારે.
એ તો વળતા લેવું વળતો.
અરે
ડોશીનો મેલ નહીં યાર, અત્યારે તારે ડોશી હોય સર નહીં.
હવે યાર હું ઉંમર થઈ ને એટલે હાથ ચડવા માંડ્યો.
હા, એ પટોળો ખવડાવો.
ઓહો, એટલે હું આ તો પેલા આપણે જો જેન જેના હતા ચેવા અંબાજી જતા હતા, હવે શોખ થઈ ગયો તો કોઈ જે હેડા એ હેડીશું વળી.
અત્યારે તો પબ્લિક કેટલી હેડા ખબર,
અરે લોટ અને કેમ તો જોયા તો મોટા ને મોટા છે.
અને સેવા જેટલી સેવા લોકો કરે એટલી સેવાઓ તો આવી સેવા તો કોઈ ના કરે એટલી પબ્લિક અને પબ્લિકો સેવા કરે.
હું કહું, અરે હું કહું આપણે બે જઈશું તો એકલા નહીં પડીએ.
હા, આગળ કોકનો અંગાત થશે.
અને મારે તો સારું હા ચરે તો વળી ચોક રસ્તા કોઈ કાકુ પાસ થાય તો.
ઈકણ પેલી સેવા કેન્દ્રો ખોલેલો જ છે, સેવા કેમ્પો, દવાઓ, મેડિકલનું બધુંય.
એ વાત સાચી, એ તમારી વાત સાચી, પણ આપણું કોઈક માણસ હોય ને તો સારું યાર.
એટલે આપણે પૂછી લઈએ આગળ પેલા
એક કામ કરે ને, પેલા મહેશભાઈ એમને લઈ લો કે યાર.
એ રે આવશે, એ તો બહુ શોખીન છે.
એવું ના હોય.
તાળ હું એ
અને પેલા પેલા પેલી મોટી મોટી મૂછાવાળા પેલા હું લે નોમ વળ્યું લાલ્યો.
લાલ્યો લાલ્યો ક્યાં કે
હા એ લાલ્યો, પેલો કાર્યો કાર્યો રે.
એ કાર્યો કાર્યો કહેવાનો, લાલ્યો હનો
હા એ કાર્યું કાર્યું જ. ત્યારે ફોન કરીશું કે જઈશું ડાયરેક્ટ?
ફોન કરીને
હા તો ફોન કરી જઈએ.
અરે ડોશી, શું કરે તું?
આ વાળું છે, દેખાતું નહીં કો.
હવે વાળવાનો દેતો મુક્ત તારો ભાગ ખાવાનું બનાય કે?
એ ડોહા, એક વાત કહું?
હા, પાછી વળી હું વાત લાઈ?
એ આટલી બધી પબ્લિક હેડે એ અંબાજી જવું
હા, અંબાજી તો જવાનું પણ તારું કોમિકન નહીં.
કેમ?
આ તારા ટોટિયાનો ઠેકાણો શું પડી?
કેમ ટોટીઓનો ઠેકોણો નહીં?
તું હેડે કઈ કર,
આ મોરજીઓ તો મારો પગ છે.
તું ના હેડે કઈ કર, તું તારું કોમ નહીં કર.
પણ મારે જવું જ છે અંબાજી. આ કેટલી પબ્લિક જાય છે?
પબ્લિક તો જાય પણ તારું કોમ નહીં.
કેમ પણ હું કારણ
આ તારા પગનો ઠેકાણો હું આ હાલ ના ઓય થોડ લગે કોમ કરે એમાં કે મને પગ દુખું છું. અને આ તો હેડવાનું કેટલું એકસો વીસ કિલોમીટર છે.
તો વકર્યો વાપલાસ મેં વાત કરો તે મારે તો જવું જ છે અંબાજી.
બકા તું ના હેડે એક
ના, મારે તો જવું ને જવું જ અંબાજી.
હું અને તારો છોકરો બે જણ જવાના છીએ. જો તારા અંબાજી ની હેબાનું અને
આ મારા છોકરાને મને બધું દાઢી આવી ગઈ છે.
અને તારા બખારો કરવાનો નહીં. જો ખોટો દાડો બગાડતી ના આજે મારો
ના, શું કરશો તમે?
બાજી જાય ટોટિયા તારા.
ઓકા બહુ પાછી જતા મારે તો જવું ને જવું અંબાજી, વાત કરો. આ કેટલી આ કેટલી પબ્લિક હેડા, વાત કરો તે.
તાણે અંબાજી તાર ના જવાય. તે પબ્લિક તો મોનતા હોય એટલે જાય.
બાપા બાપા
હું ચાલે આ તો હે આવ્યો પાહો.
બાપા, એ પણ વાપરો તો ખરા.
અલે બાકી પણ હા હા કે
એ અંબાજી જેટલા બધા જઈ
તે અંબાજી તો જઈ જ ને.
પણ હેડો કે અંબાજી.
ચોકર હેડો. અલે આ તારું મગજ ફરી ગયું હોય તું તો હું તો
અલી માલી કોઈ કે કે બાપાને
કઈ કઈ થાય છે હું તો કયું ખબર જ પડતી નહીં ને.
હેડો કે
તમે બે જણા હેડવા માંડો ના હોય.
આ દાઢી આઈ છે, મને ચારે ભાઈ ભાઈ નાખ્યો.
અલે હારું, એ વાત તો સાચી હો.
બાધા બાધા કોઈ હેડો હેડીને જઈએ.
તે બાધા રાશી હે?
બાધા રાખ્યા માલી લાગશે.
આ તારા ચેન જરા જો તે છોડી તને મળશે.
અરે બધું મળશે, વાત કરો તે.
બાપા
આ ખાઈ ખાઈને મોટો આ જાડો બૂ જેવું શરીર બનાવ્યું છે. ખાવાનું લગાડો સુરત.
બાપા, તમારા લીધે અત્યાર સુધી ચોય બહાર ફર્યા જ નહીં. આ ખાટલો ને ખાટલો ચાલી રાખ્યો, પાટલા જેવા થઈ ગયા તમે તો.
અલે મારે છોકરો તે મારે તો હમો થઈ જાય.
બાપા,
આ કશું કરો નહીં, વાત કરો ને ઊભું જ થાય કે.
એટલે અંબાજી જઈએ એટલે હબુ થઈ જાય.
હા,
એવું કરે કીધું અંબાજી જઈએ હબુ થઈ જાય.
આ નહીં જતો બધોય.
અલ્યા એ તો મોનતા હોય તો જઈ. આપણે મોનતા રાખીએ.
બાપા, એ સફરસંગ આવું આગળ.
ઓ સફરજન ખાઈ ખાઈ તો આ તારું વધી જાય પાહુ.
અરે તમે એવું ના કહેશો, મારા છોકરા નજર લાગશે. પલાશભાઈ, હા, આરતી જ કરવાની છે તારા, વાત કરો
તે આરતી કરતા છોકરાની આરતી કરતા મને જઈ.
માલી, ગમે તે થાય
છે.
અરે એ તાર માનું કાકડો નીકળી જાય કે છે ના ખબર નહીં પડતી.
અંબાજી તો જવું જ છે. તું કમ્પ્લીટ બનતા છે હવે.
કમ્પ્લીટ ફી બધી
ઓવા
તારા.
વાત કરો કે.
હા અમે બે જઈએ, તું આવતી ના.
ના, મારા માલીને લઈ લેવાની, હું તો એકલો ના, મને તો બીક લાગે.
હા, મારે તો આવું જ છે.
તને શું કીધું?
હા
તારા માના લઈ જવા નહીં આપણે.
ચમ
એ ખોવાઈ જાય તો શું કરશું?
માં માલી નાખો આટલી બધી ઊંચી હે ને?
ઈ તો ઊંચી હોય, મોટી દસ ફૂટની હોય તો ખોવાઈ જાય, પબ્લિક ચલે જાય ખબર હે?
હા
અને હું જો ખોડું તાર માના.
બાપા ભાઈ મને નવરાવો કોણ?
અરે
મને
હા, નવરાવો કોણ તને?
મને નવરાવો કોણ?
હારું, એ વાત તો સાચી યાર હો.
માં માને લઈ લેવાની
આ ટોપી તું જોઈ લાવ્યો પાછી યારી.
ટોપી પેલા વાલા ભાઈ આલી મને,
અલ્યા વાલાબાન ડોશી હળ પડશે તો ટોપી ને તને લઈ જશે.
પણ હારી લાગે,
આ હાલ લાગે લગી રહ્યા તું છે. આ કેવું લાગે આવું પહેરાય કોકનું? આ તો મેલ ચેટલો બધો હ.
પણ આજે સારું લાગે. અંબા આપણે અંબાજી નહીં જવાનું એટલે હારી પહેરવી પડે.
ઓવ, હા તો ઠેલો બેલો તૈયાર કરો હતા.
ઠેલો કરતી બાપા, ઠેલો નહીં, ઠેલી ચાલશે.
હવ જીએ તાર. હા, ઠેલો નહીં તાર શું કર્યું? આ હું આ ખપા કઈ હેડો.
હા ચાલે ચાલે.
હ અંબાજી. અને વસ્તુ લઈ લેજો, તારી ચડ્ડી, ચડ્ડો અને પેલો શર્ટ ને એવું લઈ લેજે, રૂમાલ ને એવું.
હા હા બાપા બધા સફરસંગ અમે પણ લઈ હું તો
અલ્યા સફરજન ઈકન ના લેવાય, ખાવા જવાય ઈકન.
ચાલ.
પબ્લિક કેટલી સેવા કરે, બહુ ખવાય ના, લાગે લાગે હેડવાનું. જો ખારો થયો દાળ ભાત ને લાડવા ખા ખા કે તારું જાય તારું શાંતિ રાખ કે ના બક બક કરી રહી તે.
બાપા બાપા મારા માના આવી
આ તારા હું લેવા તારા મારા આઘાત છેડા બોધીને આવી હી તો અંબાજી હવા તા તારા તારા આબુ હોય ને તો એક જ ઠેકા ખાવા બેહવાન નહીં. જો ખારો ઠેકો આવે ને દાળ ભાત મોહનથાળ ને લાડવા તો જ ખાવાનું. આચાર કુચર હો ભરકના તારું જાય.
માર માર કરશો ના, મારી બા ઈમાની માં હું કઈ જાય.
આ આચાર કુચર ખાવાનું નહીં. અરે પછી ઘેર આવો તમે બીમાર પડો તો દવા કને મારે કરાવવાની?
તમારે જ કરાવવાની તને.
તો ખાવાનું નહીં આપું છું.
ચમ
ના ખવાય, બહુ જો તો ના ખવાય.
બાલી આ તો પૂછે મને કઈ આપણને.
તમને બેના લઈ જ નહીં જવો. હું કહું તમારે બેન આબુ નહીં, હું હું એકલો જ જવાનો હું.
હા
આ તમને કહી દીધું.
હું તો આવવાનો જ છું.
તારે માર ખાવા? અલી પણ તું ખોવાઈ જાય તો ભાઈ હું તને ચોકમ ખોડું અને મારા છોકરાને ચોકમ ખોડું? અલ્યા એ તો કેટલી કેટલી વાસ્યો હું તને ખબર હે? ઢગલો વાસ્યો હું જે વાસે જોઉં હું બંધ રાખે તો દેખાય કશું? તું ઘરમાં બેજે.
બાપા જોઈ જોઈને તો વાક્યો લાલ ચોર થઈ જાય. જોવા તો ખરા પબ્લિક કેટલી બધી જાય હે, ગાડીઓ ગાડીઓ જાય.
અલ્યા આ પછી તો નજીક છે ને તે તમે તો જબરજસ્ત સંઘાત થઈ ગયો હો.
હા બાપા જવું જ પડશે, બધી વસ્તી જાય, આપણો ના જઈએ બાલી કેવું લાગે નહીં?
હાર તાર છોકરાને કેનો બિહારી હેડતા
ઉપર જેવું બેઠો છે કે એમાં વાત કરો, એ તો ચાલો વાત કરો તે
આવડો હતો તને તો બિહાર દીધી, હવે બિહાર કર. આવડો નતો તને તો લઈ લઈને ફરતી હતી, તો હવે કેનો બિહાર છે હું જોઉં તો પછી ખબર નહીં પડતી.
એવડો હતો ને તે ફરવું તો પડે જ ને. આ તો રાબે હો.
આવડો મોટો થયો ખોવાઈ જાય તો.
બાપા તમારા ખભા પર બેસજો.
હા હેડો આપણે જઈએ, તૈયાર થઈ જાઓ.
હેલો હેલો, વાકી દે ઘર, ભલે વાકી દેજે, ભલે પૈસા લઈ લેજે થોડા.
ઘર પર વાંકી દો, હેડો ઘર પર વાંકી દો, ખડકો રાખો ફટાફટ હેડો. પૈસા લઈ લો. શું લેવાનું તારે?
ગાડી લેવાની મારે મહિન્દ્રા થાર.
ગાડી જેવું શું શું છે?
તમ
ભણો ગણો અને નોકરી કરો, તારા ગાડી આવશે.
તમ લાડી ના આવે?
ખબર નહીં પડતી?
ગાડી આવે પછી લાડી આવે?
પછી આવો. બાકી દીધું? લે ઠેલો લે તારા આગળ તો
મોટો પકડો, આવડો મોટો.
ઠેલો લઈ લે, લે ઠેલો લઈ લે.
માં બાલી પકડી લે.
આપો તને ઘરમાં બેસી જા પછી.
હા હા હા, બસ.
હેડો અંબાજી. જય અંબે. અલી હેડ કને તારું જાય, હેડ કને
મા બાને માર માર કઈ નાટક કઈ નાખી તમે તો.
ચોકણ અડધી કરી જોજે. આ ખાઈ ખાઈ મોટી તંબુરા જેવી થઈ જઈ હે, કોનસેર ખાઈ જાય હે.
તાને
હેડો.
એ તો હોજન દૂધ પીધું એટલા મોટી થઈ કોઈ તમારે તમે એટલું બધું નહીં ખવડાવ્યું.
એ તો મુએ ખવડાવ્યું હોય એટલે એના બાપાને કહેતો કશું કોઈ હતું નહીં ખાવા.
ચાર હોઢ્યો હતી.
ચોકન જઈ
અરે મેં મારા બાપા મોટી કરી છે, વાત કરો છે. આ તામથી રહી હોઢ્યો.
તારું શું શું હરખું રાખ. ધોયું હોય પેલા.
હા જોયું છે.
હેડો હવે અંબાજી.
આરી ઘર મહેશભાનું હે?
આરી આરી
તો આ તો આપણા પેલા જતા રહ્યા, ઘર તો બંધ હે.
નીકળી જાય, સો ટકા નીકળી જાય હો.
પણ જોત ખરા અંદર હોય નહીં યાર. અરે પણ તમે યાર કોઈ હળો મારેલો હજી ના હોય
હા ના તો નીકળી જાય છે. ડોશી બોશી બધો જ લાગે.
એવું? હા, હેડો ઉતાવળા હેડો તો તો આપણા પેલા જતા રહ્યા, જતા રહ્યા પછી.
ડોશી જશે એવું. ફટાફટ હેડો તાન, હેડો.
ઓવા અલે પેલા છે એ તો નહીં.
ઓ ભાઈ બા, ઓ ભાઈ બા, ઓ જય
અરે ઉભા તો રહો યાર.
અલે જય અંબે.
હા
જય
રામ રામ.
આવો જેઠાલાલ,
જય અંબે, જય અંબે,
હા દયાંદી
આવો.
જય અંબે, જય અંબે. ચોકણ જો.
અંબાજી તો માંગાજી
અલે હારી મારી ડોશી અંગાત થઈ ગઈ યાર.
તેને લેખું હતો
અલે એકમ ખોવાઈ જાય તો યાર.
આવડો મોટો ખોવાઈ જતો હશે યાર.
તમે કોઈ જાય હોય યાર,
અલે અરે ખોવાઈ જાય ને એનો બાપો મને મારે યાર.
ના ખોવાય યાર.
એના બાપાની ખબર નહીં તમને યાર.
તમ શું બાપુ ચો
અરે ખતરનાક છે યાર. હમણાં વચ્ચે જતી રહી ખોવાઈ જતી ને.
હમ
ચોકન જઈતી, ચોકન જઈતી લી, ચોકન જઈતી.
તને ખબર નહીં કબો છો તેથી વાત કરો છે.
મર્યાદાથી બોલ, થોડી મર્યાદાથી. આ પોચ મોણા, પોચ મોણા ઉભું રહ્યો. ઘેર ગમે તે કરીએ ચાલે. લગી રે ખબર પડે આ પોચ મોણા આ તારા ભા થઈ. આ લગી મર્યાદા રાખ લગી રે.
તને ખબર નહીં પડતી
અરે છોકરા, આ તાર મમ્મી, આ તાર મમ્મી ને તાર પપ્પા ચમ આમ કરું?
હા
ચોક જીએ તો લલ લલ કરે.
આ ઘેરથી જ લાલ લાલ કરે છે.
એટલે હું યાર આવું ના ચાલે યાર.
શાંતિ રાખો. આપણા જીએ એક જ ઠેક ખાવાનું નહીં,
ના ખવાય નહીં ભાઈ, હેડાય નહીં.
ભજીયો ખાવાની
નકે હેડાય નહીં.
ના
આ તો સફરજન જેવું તો મોટું ગોઢું છે.
ભજીયો ગોટા ગોટા
પાછળથી નીકળી જાય લોટા હવાઈ લગી રે.
એ હું તો ના વાત કરો છે.
કોઈથી જીએ શાંતિથી હેડીએ, અને એક ઠીક ખાવાનું નહીં, પબ્લિક સેવા કરે હ. અને આપણે આટલે પાછા આવજો, થાકી જો હતો ખાવાનું એવું કીધું.
તે આપણે નહીં ખાતા અમે, હું તો નહીં ખાતો.
એ પબ્લિક સેવા કરે હ, એવી સેવા કરીએ ને તો આપણને મેવા મળે.
બાપા, કોનો આટલું બધું કરવાનું?
હમ
હેડો તો આમ હેડો.
અરે હેડો,
લે હાલો.
હેડો.
જય અંબે. હેડો, જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, એ બોલ મારી અંબે,
અંબાજી દૂર હે, અંબાજી દૂર હે, જાના હે દૂર હે.
જાના જરૂર હે, જાના જરૂર હે.
અલે પેલા વાલો બા નતા આવવાના.
જો વાલો બાને
અલે યાર આવવાના હતા પાછળથી.
શરમ આપી જુઓ, શરમ આપી જુઓ.
અલ્યા
એકલા એકલા હેડ્યા આવે તે.
બા,
હા ખા તો શાંતિ રાખ ભા ભા.
એ તું ચારનો ડોન થઈ ગયો, અમને બોલાયો જ નહીં.
તાણ અમે
અલ્યા બાપા,
અમને બોલાયો વગર નીકળી પડ્યા.
બે જણા દેખાણ જ નહીં.
પણ મુએ ચો કીધું ડોન શું, હું તો ગરીબ ગાય જેવો છું યાર.
આ બધાને ભેગા કરીને અમને પડતા કરીને હેડી નીકળ્યો.
તાણ
અલ્યા
આ કેટલો હાથ ચડ્યો સર, ખબર પડે તને?
આ ઉતાવળે કેટલા હેડ્યા અમે?
અલ્યા અંબાજી જવું હોય તો હા હે ચડ અને બધું થાય. તમે ક્યાંનો ફોન કર્યો તો યાર?
તે ફોન સ્વિચ ઓફ છે,
એટલે ફોન કર્યો તો
સ્વિચ ઓફ થઈ ગયો તો પછી મારો વાક કહેવાય.
ખબર ના પડે અંદર.
સ્વિચ ઓફ હજુ હતું યાર.
બહુ અમને કીધું ફોન કરો, પણ મારે બેલેન્સ થઈ ગયું તું.
તે ભેગા થઈ ગયા ને આપણે પાછા તો નહીં મૂક્યા ને.
થઈ ગયા પાછા એ તો અમે દોડીને આયા.
એ તો અમે દોડ્યા એટલે.
એ તો આપવું પડે તો દોડવું એ પડે.
મારા કાકા
એ ડોશી ડોશી બોશી ક્યાં તૈયાર કરીને
હા,
ઝઘડો કર્યા કર હેડો કે એમાં
હેડ્યા?
હા હેડો.
તું લેવા આવ્યો
કરો ખાવા.
ખાવા. બોલ મારી અંબે.
એવું? એ વાલાબા, તો લાલ્યો કાર્ય દેખાતો નહીં કશું.
બોલ મારી અંબે.
અરે પેલો કાળિયો જોજો, કાળિયો લાલ્યો
ક્યાં કાઢ્યો?
અરે અરે
કાળિયો, તું ક્યાં જતો રહ્યો તો?
અલે ભાઈ, અમે પાછળથી આવીએ.
ખબર પડતી નહીં.
હા, પાછળથી હું ખાવા રહ્યો તો?
કંટાળી ગયા આપણે. આ આગળ તમે પાછળ ખોરતા ખોરતા નીકળ્યા છીએ.
આયરો ને ઓનો જ બધો ઓનો હોય છે, ઓને જ ફોન નહીં કર્યો હોય.
અલ્યા ના યાર, ફોન તો કરે તો પણ તમારે ફોન બોલતો હતો.
તાણ
અને શીખવાડે છે કે આ બેને ચકરીને વાલ્યાને નહીં લઈ જવા.
ઓહો,
એ વરસ ઠેકાણો છે એ બધું.
ત્યાં ડોહા થઈ ગયા ને થકવારથી.
બા, હું થયું?
આ ચપ્પલ તો મારા ઘેરથી લાયા હો, કાલ છોડી ગયા તા ચપ્પલ પહેરવા. એટલે નવો લાયા હો તો યાર હું કાલનો ખો ખો કરતો હતો.
મારા બાપાનો ચપ્પલ પહેર્યો.
તારા પાસે જેટલી કંપનીઓ ફરી મેલી બધી. હા,
તાણે યાર હું કાલનો ખોરું. મારા ડોશીને કીધું તું જા નાખ્યા ઈ.
બાપા આપણો જ છે.
વાલાબાની કંપની હતું.
કંપની મારી.
હા હેડો તા લઈ લે હેડો.
લે હાલો હેડો, સારું બધું
જય અંબાજી.
બાપા,
પડતું કરો અને માતાજીને જય બોલાવો.
બોલ અંબે માત કી જય.
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલના જરૂર હે, અંબાજી દૂર હે, હે અંબાજી દૂર હે.
અંબાજી દૂર છે, જાના જરૂર હે. જય જય અંબે.
બોલ મારી અંબે,
બોલ મારી અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે.
અલે
જય જય અંબે.
પેલો ઠેકો આવ્યો તો કે બાપનું ખાધું હતો, આ ટોકા રસ્તા રંટાઈ જાય.
અરે હા તારા ભાઈ, હા થા કે તું એ વાળી
પણ
બાપા ઓ ઓય કોસા વઢાણ ખાઈ જાય
કલમ લાયો ફૂંકવાની.
નહીં લાયો, ભૂલી ગયો.
વાડ્યા.
અલે એ અમાર છોકરો કે લોટા બહુ ભરે હે.
અરે ચલમ લાયો.
બાપા ઊંચો કરજો.
કરજો ઊંચો.
અરે પેલી કઢી વધારવી છે કઢી
અલે હા, ગાડી નથી પીધી, હા ચડા ભાઈ.
તો ચલમ રાખવી પડે જોડે યાર. ચા ચા લ્યા.
અલે વાલે તું ઓના હુંકા હંગા તું લે લઈને આવ્યો યાર. આ પબ્લિક તો જો ઓછા લોટા ભરીએ યાર.
પણ મારા એના વગર ચાલે એવું નહીં.
હા યાર, પાછું ધોતી બબલી મેકાય હે યાર, માટી પાછું બધું.
આવું ના ચાલે.
એ હે કાંતે મારા આખું જા થોડું. કોના હંગાત લઈને નતું આવવાનું યાર.
આ તમે ક્યાં ભાઈ તમે લઈને આવો યાર હાજુ.
બાપા માની
ખબર નહીં પડતી, મોઢા બતાવું.
હાર હાર હેડો. અલે માપો ખાજો, ઠેકા આવે યાર. એ ખાઈ ખાઈને આ કોટ આગળ જઈને આરામ કરીએ છીએ એવું કીધું.
આગળ
આગળ આગળ આગળ આગળ. પછી આ તેડી પકડ, તું ખોવાઈ ના જઈ, ખોવાઈ ના જઈ પાછી.
ભાઈ આરામ કરતો અંબાજી ચાલો પકડ્યો. મારા ભાઈબંધને કોઈ થવું ના જોઈએ.
હા હા,
માપા માપા ખાજે પાછી તું એ. શું કીધું?
બાપા માલી થાક લાગ્યો.
આપણા હાથમાં રાખો ઓય બેહો આપણે. બસ
બાપા આ તો બેસી જાય.
અલી તું
નહીં આયો.
તાણ
પણ હુલેવા આયો તો હંગાથી દુખાતું હોય તો ના એટલે તક
અલે આ વાલ્યો લઈને આવ્યો તો.
ભલે તું આના લાગો તેડી ના અમે જઈએ.
ના આવે યાર.
એ મને ઉભો તો લે.
ના યાર, હંગાત કરો.
તારું જાય તારું યાર. બોલે હંગાત આવ્યો તો અમન ઉપરથી અમાર ટોટિયા દુખું છે. દવા કરું દવા અંદર યાર.
માલિશ કરે માલિશ.
ઓય શાંતિ શાંતિ.
હા.
એ બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. અંબાજી દૂર છે, અંબાજી દૂર છે. જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.